ઘરઘરાવ royal enfield ત્રણસો પચાસ ક્લાસિક બાઇક વેચવાનું છે. આ બુલેટ બાઇક ઘરઘરાવ બાઇક છે અને કોઈ પણ લે વેચ માટે નથી, ઘરઘરાવ બાઇક છે, તો બાઇક તાત્કાલિક આપી દેવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર, આ બાઇક ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં જે આગળ વાત કરીએ તો મિત્રો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. વાત કરીએ આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટેની તો આપ મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે royal enfield ત્રણસો પચાસ ક્લાસિક બાઇકની મોડલની તો બે હજાર અને સત્તરનું મોડલ છે અને બાઇક ટુ ઓનરમાં છે. રેડ રેડ કલર, બ્લેક કલરમાં તમને આ બાઇક જોવા મળશે. બુલેટ બાઇક, બુલેટ બાઇકમાં મેગવ્હીલ સાથે જોવા મળશે, બેટરી સારી જોવા મળશે, સેલ્ફ કમ્પ્લીટ વર્ક કરે છે. બાઇકમાં આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો બાઇક ટીપટોપ કન્ડિશન જોવા મળશે, ફૂલ એસેસરીઝ સાથે બાઇક જોવા મળશે અને કોઈ પણ લે વેચ માટેની બાઇક નથી મિત્રો, ઘરઘરાવ બાઇક છે. તો તમે મિત્રો ઘરઘરાવ બાઇક અને કોઈ પણ દલાલું દીધા વગરની આ બાઇક તમને મળી રહેશે. ક્યાંય પણ એક પણ રૂપિયો દલાલું દેવાની જરૂર નથી, ડાયરેક્ટ માલિક આગળથી જ તમને બાઇક મળી રહેશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તમે રૂબરૂ સ્થળ પર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ બાઇકના માલિકની તો માલિકનું નામ જયેશ ભાઈ છે અને જયેશભાઈ આ બાઇકની કિંમત એક લાખ અને સાઠ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું ત્રણ એક્યાસી ઓગણત્રીસ એક એકાણું જયેશભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ સાઠ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બુલેટ બાઇક તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો ગામ લંગાળા જોવા મળશે. નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ મિત્રો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.